મારા મોટા ભાઈને એમ જ કીધું કે ભાઈ, તને વધારે ન ખબર પડે, વધારે બોલતો ને બાકી હું તને બેહાડી દઈશ બીજા કેસમાં, એમ કરીને ટ્વીટ કરી દઈશ.
ઉડાવી લે મારા છોકરાને. એ લોકો ગાડીની નીચે ઉતરે છે, જોવે છે કે મારી ગાડીને કઈ ડેમેજ નથી થયું ને, પણ આવા ધકધક તડકામાં મારો છોકરો લોહી લોહાણ લથપથની હાલતે રોડ ઉપર પડ્યો હતો. મારી ડેમ રોડે મારા ભાણેજનું accident થયેલું, પરાગ જયંતિભાઈ ગોહિલ, તે રોડ ક્રોસ કરતો હતો અને નેક્સોન ગાડી ફૂલ ઝડપે આવીને મારા છોકરાને ફૂટબોલની જેમ ઉડાડી દીધી. ઉડાડીને મારા છોકરાને. એ લોકો ગાડીની નીચે ઉતરે છે, જોવે છે કે મારી ગાડીને કઈ ડેમેજ નથી થયું ને, પણ આવા ધકધક તડકામાં મારો છોકરો લોહી લોહાણ લથપથની હાલતે રોડ ઉપર પડ્યો હતો અને છોકરાને જોયો નહીં. વીસ મિનિટ ત્યાં ઉભા રહ્યા પણ મારા છોકરાને ઉપાડ્યો નહીં. માણસે છે ને એની માણસાઈ મૂકી દીધી છે. પોલીસનો જરાય સપોર્ટ નથી. તો પોલીસનો સપોર્ટ હોય તો આ બધું થાય જ નહીં. ડ્રાઈવર ત્યારે ને ત્યારે બદલે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે. પાછળથી એક વ્યક્તિ આવે છે, આગળ બે છોકરા, એક ડ્રાઇવિંગ સીટમાં બેઠો હોય છે, એક સાઈડમાં બેઠો હોય છે. એ ઉતરીને ઓલી બાજુ જાય છે, બીજી ગાડી આવે છે, એ બે છોકરા બીજી ગાડીમાં બેસીને વયા જાય છે.
દીકરા સાથે શું ઘટના બની હતી, શું માંગ છે તમારી?
માંગ ન્યાય જોઈ છે મારે.
શું ઘટના બની હતી?
accident થયું તો ઉલાડીને વયા ગયા, એમને એમ પડ્યો છે મારા બાબાને, પણ કોઈ લેતું નથી અને ડ્રાઈવર બદલી જાય છે અને બધું કરે છે. આ એની માનસાઈ છે ગરીબ માણસને હેરાન કરવાની? અહીંયા આઠ આઠ દિવસથી હું પારી માથે બેઠી, કોઈ આવીને ઊભું નથી રહ્યું. પોલીસ વાળા એની જેબ ભરે છે. આ કઈ માણસા છે? પોલીસની વાત કરું છું, પોલીસની માણસાઈ છે આ? જેબ ભરે છે એની. હું ગઈ જ નથી કે હું અહીંયા જ છું. હું ઘરે નહોતી જતી, હું અહીંયા જઈએ બેઠી રહેતી. બધા કરતા હતા, એમાં બેન ને બધા કરતા હતા, હું ક્યાંય જાતી જ નહોતી.
શું માગણી છે તમારી બેન?
મારે ન્યાય જોઈ છે, બીજું મારે કાંઈ નથી જોતું, મારે ન્યાય જોઈએ છે.
મેં ફોન કર્યો કે ભાઈ, તું ક્યાં છો? તો ત્યાંથી કોકે ફોન રિસીવ કર્યો, ભાઈ આ તમે જેને ખોલ્યું એનું accident થયું છે. તો મને એમ થયું કે ભાઈ નાનકડું accident. ત્યાં પહોંચ્યો ને તો ભાઈ આખા રોડ વચ્ચે તડકાના પડ્યા હતા. તો ત્યાં જોયું તો ભાઈ કોણ છે, ત્યાં કેવી રીતના છે? તો એમાં પૂછ્યું કે આ ભાઈ ગાડી વાળા નેક્સ્ટ વાળા ઉડાડીને ભાઈ ત્યાં વયા ગયા ને કોઈ એના જ્યાં પાંચ મિનિટ ના તડકાનો હતો કોઈ એને ઉપાડ્યો જ નહીં. પછી હું અને મારા એક હોય સ્ટાફ વાળા, એ મારા સ્ટાફ વાળા ઉપાડ્યો, એને તેડી ગાડીમાં નાખી એને અમે લઈ ગયા સિવિલ. સિવિલ ત્રણ ચાર કલાક બિચારો હેરાન થયો. ત્યાંથી પછી અમે વોકહાર્ટ લઈ આવ્યા. વોકહાર્ટ અત્યારે એની સારવાર ચાલુ છે અને અત્યારે ડોક્ટર એમ જ કહે છે કે એનો બ્રેન ડેડ થઈ ગયો. આરોપી હજી સુધી કોણ છે કાંઈ ખબર પડી નથી. આઠ દી થઈ ગયા, હજી સુધી આરોપી સામે આવ્યા જ નથી. ખાલી એના જે હોય ને મીડિયેટર, જે રાજેશભાઈ દવે છે, જસ્મીનભાઈ દવે, એ લોકો ખાલી અમ ફાધર ઈ લોકો અંદર કોન્ટેક્ટમાં છે, એમ કે છે કે એમનો સન છે. અમને નથી લાગતું કે આમાં બાપા હોટલ વાળાનું પણ રોલ છે, કેમ કે ડ્રાઈવર બાપા હોટલ વાળાના એકસો દસ ટકા છે. કેમ કે સીસીટીવી અમે જ લઈ આવ્યા હતા અમારા ગ્રુપમાંથી બધે.
ખરેખર તમને શું હોય?
કરવાની હોય પોલીસ ને કરી છીએ અમે. અત્યારે બધી વસ્તુ કારની ડિટેલ્સ અમે લઈ આવ્યા, બધી ટોટલ તમામ વસ્તુ જે પોલીસને કરવાની બધી અમે અત્યારે હાલની તકમાં કરીએ. ત્યારે ને ત્યારે કીધું કે ભાઈ આમાં આરોપી બદલાઈ કે તમને નો ખબર પડે ને તમે તમારું કામ કરો.
એટલે તમને કઈ ધમકાવાના?
ને મારા મોટા ભાઈને એમ જ કીધું કે ભાઈ તને વધારે ન ખબર પડે, વધારે બોલતો ને બાકી હું તને બેહાડી દઈશ બીજા કેસમાં, એમ કરીને ટ્વીટ કરી દઈશ.
તમને કોણ ફોન કરતું હતું વારે ઘડીએ?
એસપી ચૌહાણ સાહેબ, રાજેશભાઈ દવે, જસ્મીનભાઈ દવે, રાજેશભાઈ દવે ને જસ્મીનભાઈ દવે. અમે ઈ ભાઈજી છે ને જે આરોપી દેખાડ્યો છે એ ડ્રાઈવર બચ્ચુભાઈ, એના પપ્પાના નામ બચ્ચુભાઈ જાડેજા એવું કંઈક છે, પ્રવીણસિંહ બચ્ચુભાઈ જાડેજા એવું કંઈક નામ છે. તે ડ્રાઈવર એમ કે છે ડ્રાઈવર પણ એ ડ્રાઈવર એજન્ટ છે જી કોઈ દી ચાલીસ ની સ્પીડે ન ચલાવી શકે અને ગાડી ફૂલ સ્પીડમાં આવીને પરાગને લેતી જ જાય છે.
તમારા મિત્ર પરાગની હાલત કેવી હતી?
અત્યારે આઈસીયુ માં બ્રેન ડેડ, ડોક્ટર એમ કે છે બ્રેન ડેડ થઈ ગયો છે હમણાં દસ વાગે. હા, એટલે આ લોકો આ લોકોને જે નાના માણસોને હેરાન કરે છે. નબીરો જ છે ચોખ્ખે ચોખ્ખો. એમાં ત્રણ જણા ઉતરે છે વાયાથી ને ભાઈ ઉતરે, બાપા ઉતરે છે, આગળ બેસે છે અને જે જી જી આગળ જે બેઠા હોય એક જણો પાછળ હાઈટેડ પાછળ આવે છે. ચોખ્ખે ચોખ્ખું આપણી પાસે સીસીટીવી માં દેખાય છે.
ઉચ્ચ અધિકારીને વાત કરી તમે?
આપણે કાલે બધી ઓફિસ આપણે હોય ને ત્યાં બધે અરજી આપણે પહોંચાડી દીધી છે.
તમારી દ્રષ્ટિએ શું લાગે છે, પોલીસની કામગીરી શું કામ શું લાગે છે? ખીચું ગરમ કરી
જો ખીચા ફૂલ ગરમ કર્યા છે, જો એને કરવું જોત ને તો આને ક્યારનો ન્યાય મળી ગયો. અમારે ખાલી એટલું જ કે આને ન્યાય મળી જાય અને આ ભાઈ શાંતિથી બધું એનો એને શાંત થઈ જાય. ભાઈ
આજે નબીરા છે એના પરિવારજનો તમને ફોન કરે શું કહે?
ફોન કરીને એમ કે એકવાર મળી જાય આપણે આ જી સારું બને આનું સારું કરીને આ કરીને કાંઈ ખાલી બોલે છે, કઈ કરતા છે નહીં.
ધમકીઓ આપે છે?
ધમકી પોલીસ વાળા એમ કે છે ભાઈ તમને નો ખબર પડે, અમે અમારી તમે અમને તમને નો ખબર પડે આમ છે ને તેમ છે એવું.
તો જે રીતના વાત કરીએ આખી
માંગ અમારી છે કે ખાલી આ તો અત્યારે બ્રેન ડેડ છે, બહુ ઓછા ચાન્સીસ છે, ખાલી એટલું માંગ છે કે આને ન્યાય મળે,
સાચા આરોપીઓ સામે કાર્યવાહી.
સાચા આરોપ પકડાય અને એને સામે જે આગળ વધે એવી રીતના આપણે જોઈએ છે બસ.
હા, બિલકુલ. જે પ્રમાણે અહીંયા જે